જેના ઘરમાં વડીલો હોય એ મોટું ઘર અને ભાગ્યશાળી ઘર કહેવાય આ સમયમાં.
ને બાળકોને બી એમ લાગે કે દાદા દાદી અમારી સાથે છે તો.
મમ્મી પપ્પા કરતાં વધારે એને દાદા દાદીનો પ્રેમ મળ્યો છે.
જે વડીલ છે ને, જો એના હાથમાં જો એ બાળક એનું ઉછેર થાય તો એની લાઈફ ગોલ્ડન જશે, ગોલ્ડન જશે.
કહું છું કે બધાયના ઘરમાં ખરેખર સિનિયર સિટીઝન હોવું જોઈએ.
અમે અમારી મધરને સેલ્યુટ કરી છીએ કે તમે અમને એટલા સંસ્કાર સારા આપ્યા.
ઘરમાં વડીલનું હોવું શું કામ જરૂરી છે?
વડીલની જરૂરી એ માટે છે કે એમના સારા સંસ્કારો હોય તો એના સંસ્કારો એમના છોકરા એટલે કે અમારા માથે આવે, અને અમારા સંસ્કારો અમારા નાના છોકરા હોય તો એના માથે આવે. એના સારા સંસ્કારો જે હોય એમનામાં એ આપણામાં આવે, એના માટે વડીલ સારા, આપણા ઘર માટે સારા.
જો સિનિયર સિટીઝન હોય ને, જે મોટા હોય ઘરમાં આપણે, તો નાનાને બેનિફિટ રહે બધી વાતમાં, કામે કાજે, અને એને સહી ને ગલતની પરખ પડે. કારણ કે ઓલાની ઉંમર નાની હોય છોકરાઓની, એટલે એને ખબર ન પડે. અને મોટા હોય એને જિંદગી પસાર કરી છે, એટલે નફો નુકસાન બધું એને ખબર હોય. જેના ઘરમાં વડીલો હોય એ મોટું ઘર અને ભાગ્યશાળી ઘર કહેવાય આ સમયમાં. કારણ કે આ સમયમાં જોઈન્ટ ફેમિલી કોઈને ગમતી નથી, મોટા છે એ કોઈને ગમતા નથી, કારણ કે એ કહે છે નફો નુકસાન સારું ખરાબ, પણ એ નાની જે જનરેશન છે એમને ખબર નથી કે આ વાતનું આપણે શું ફાયદો છે ને નુકસાન છે.
એટલે સિનિયર સિટીઝન હોય એટલે પહેલાં તો કેવું છે કે આપણી ઉપર જવાબદારી ઘણી ઓછી આવે, કેમ કે ક્યાંય બહાર જવું હોય કે ગમે એ હોય તો આપણે ઘરને બંધ કરવું પડે કે એવું કાંઈ ન કરવું પડે. એ હોય એટલે આપણને એમ એક જાતની શાંતિ હોય કે આપણે બહાર નીકળી શકશું એમ, બધું સચવાઈ જશે આપણું પાછળથી એવી રીતે એમ.
બધું સચવાઈ જાય.
એ બી હોય તો બાળકોમાં બી ઘણા બધા સંસ્કારોમાં પણ ફેર પડે ને બાળકોને બી એમ લાગે કે દાદા દાદી અમારી સાથે છે, તો ક્યારેક અમારી સાથે કાંઈક પ્રોબ્લેમ થાય કે મમ્મી પપ્પા સાથે કાંઈ પ્રોબ્લેમ થયો હોય તો એમ કે અમે દાદા દાદીથી બધું કરી દેશું એમ, દાદા દાદીને વાત કરશું ને એટલે બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એમ.
હા. હા. એક બાળકની પરવરિશ કે ઉછેરમાં સિનિયર સિટીઝનનો શું ફાળો હોય છે?
હમ
એ હોય તો શું ફરક પડે અને એ જો ન હોય તો એનાથી શું કમી રહી જાય છે?
હમ. બાળકની ઉછેરમાં કમી એ રહી જાય છે કે સિનિયર સિટીઝન જો હોય તો એનો એક્સપિરિયન્સ આપણને કામ લાગે છે. પછી બાળકને નાની નાની વાતમાં કઈ રીતે બાળકને હેન્ડલ કરવું, એને આપણને ઉછેરીને મોટા કર્યા હોય તો એને નાની નાની વાતમાં કઈ રીતે હેન્ડલ કરવું અને કઈ રીતે એને મોટું કરવું અને એને વાર્તાઓ સંભળાવી અને એને નાની નાની વાતમાં ફ્રસ્ટ્રેશન થઈ જતું હોય કે કઈ વાતમાં એ ખુશી થાય છે તો એ આપણને ખબર નથી હોતી, તો એનો એક્સપિરિયન્સ બહુ કામ લાગે છે. અને જો સિનિયર સિટીઝન ના હોય તો બાળક આપણા મા બાપના હોવા છતાં પણ ફેમિલીમાં બાળકનો વિકાસ એટલો થઈ નથી શકતો જેટલો એના એક્સપિરિયન્સથી થાય છે.
પડે.
એના ઉછેરમાં તો એને જેના જે વડીલ છે ને, જો એના હાથમાં જો એ બાળક એનું ઉછેર થાય તો એની લાઈફ ગોલ્ડન જશે, ગોલ્ડન જશે, એમ ગેરંટીથી સારું જ બાળક થશે. કારણ કે એ નસીબદારને જ હમણાં જે જોઈન્ટ ફેમિલી રહે છે, કારણ કે એની માતા છે એ બિચારી કામમાં ફ્રી જ ન હોય તો એને સમય નથી આપી શકતી. અને જ્યારે એના દાદા દાદી હોય એને વાર્તા કહે, એને રમાડે, એને ગાર્ડન લઈ જાય તો એ બાળક પણ ખુશ રહે, એનું માઇન્ડ પણ એનું ડેવલપમેન્ટ થાય, એની પ્રગતિ માઇન્ડની ખૂબ જ સારી થાય અને એ મેચ્યોર થાય અને ખૂબ એ સારું બાળક થાય. એટલા માટે એ તો એને એ ગોલ્ડન લાઈફ કહેવાય. જો એના નસીબ દાદા દાદી હોય એને ઉછેર કરે તો એની માં ગમે એટલું એને સારું ઉછેર કરે, પણ જે એના દાદા દાદી આપી શકશે ને એ એના મધર ફાધર નહીં આપી શકશે. કારણ કે હમણાંનો સમય છે એ ટાઈમ કોઈને નથી, તો એ ફ્રી હોય તો એને ટાઈમ આપી શકે એટલે એ બાળક ખુશ થાય.
તમારી પોતાની લાઈફમાં તમારા દાદા દાદી કે નાના નાનીનો શું સપોર્ટ રહ્યો છે, શું ભૂમિકા રહી છે?
ખરેખર મારા જ બાળકને દાદા અમારા મમ્મી પપ્પા કરતાં વધારે એને દાદા દાદીનો પ્રેમ મળ્યો છે ને એમણે જ એમને ઉછેર કરીને મોટો કર્યો છે. એટલે ખરેખર કહું છું કે બધાયના ઘરમાં ખરેખર સિનિયર સિટીઝન હોવું જોઈએ. બાકી નાની મોટી વાત તો બધાના ઘરમાં હોય જ.
કીધું કે બેટા, જિંદગીમાં છે ને ખોટું નહીં બોલવાનું અને કામ સરસ કરવાનું અને કામ ટાઈમસર કરવાનું. Time is money. ભણેલા નહોતા પણ એટલી અમને શીખ આપી. ત્યારે અમને ગમતું નહોતું, કારણ કે નાના હતા ને તો એમ કે આખો દી કામ કામ કરે, અમારે બહાર ન જવું હોય એવું નહીં. પણ હવે અમને યાદ આવે છે, અમે અમારી મધરને સેલ્યુટ કરી છીએ કે તમે અમને એટલા સંસ્કાર સારા આપ્યા.
આજકાલ વૃદ્ધાશ્રમનું પ્રમાણ બહુ વધે છે, તો તમને શું લાગે છે એની પાછળ શું કારણ હશે અને આપણે શું સોલ્યુશન લાવી શકીએ?
સમજે તો માવતરને વૃદ્ધાશ્રમમાં મુકાય જ નહીં. અમારા લોકોમાં તો મૂકતા જ નથી, કારણ કે અમારા લોકોમાં માતા પિતાનું બહુ મહત્ત્વ છે.
મારું તો કહેવું એમ જ છે કે વૃદ્ધાશ્રમ જેટલા ઓછા થાય એટલું સારું. અને વૃદ્ધ ખરેખર તો એ વૃદ્ધ છે જ નહીં, એ એક્સપિરિયન્સ વ્યક્તિ જ છે અને એની જરૂર તો આપણે બહુ જ રહે છે. તો વૃદ્ધાશ્રમ તો ખરેખર હોવા જ ન જોઈએ.
અત્યારે એકચ્યુઅલી એવું છે ને કે ન્યુક્લિયર ફેમિલી થઈ ગયા છે, એટલે બધાયને પોતપોતાનામાં જ રહેવાની આદત હોય કે ભાઈ મારે ઝાઝું કામ ન કરવું પડે. કે અત્યારે બધી લગભગ જે નાની એજના બધા હોય એ બધા લગભગ મોસ્ટલી જોબ કરતા હોય છે, તો એને એવું હોય કે ભાઈ મારે એ બધા આવે ઘરે હોય તો એને થોડુંક કામનું બર્ડન વધી જાય અને જનરેશન ગેપ બી થઈ જાય છે. ઘણી વખત એવું થાય કે એ લોકોનું કાંઈક વિચારસરણી અલગ હોય અને આ યુવા પેઢીની વિચારસરણી અલગ હોય, તો ત્યારે બી કંઈક પ્રોબ્લેમ થાય કે એ લોકોને શિખામણ આપવાની ટેવ હોય તો એ લોકો શિખામણ આપતા હોય અને ઓછું ગમતું હોય, એવું બી થતું હોય છે.
હા. હા.
એટલે કદાચ બની શકે એવું કે.
ખરેખરનું એની પાછળનું કારણ એ છે કે જનરેશન થોડુંક એવું થઈ ગયું છે અને ખરેખર બેય પાસા સમજવા જેવા છે કે થોડું ઘણું જો વૃદ્ધો એ લોકોને જનરેશન પ્રમાણે છૂટ આપે તો પણ સેપરેટ રહેવાનું ઘટી જાય, અને જે જનરેશન આ જનરેશન છે અને એ લોકો જો સમજી વિચારીને કરે કે એ આપણા જ મા બાપ છે એ રીતે રહેવા માંડે તો ક્યાંય વૃદ્ધાશ્રમ ખોલવાની જરૂરત જ ન પડે.
કે આજના જો સિનિયર સિટીઝન માટેની વાત છે તો એટલા બધા તમે લાચાર ન બની જાઓ કે તમારા મૃત્યુ પહેલાં તમે તમારું બધું દાન ધર્મ કરી દો. આપણું છે એ આપણા વારસાવાળાને મળવાનું જ છે, પણ જ્યાં સુધી આપણી પાસે આપણી બેલેન્સ હશે તો તમે તમારી રીતે તમારી લાઈફ તમે એન્જોય કરી જ શકવાના છો. એટલે જો વૃદ્ધાશ્રમ આ ફરજ બને જ છે સંતાનોની કે એની જાળવણી કરવી જોઈએ, પણ તમે આજીવન તમારી જે કંઈ પણ તમે કમાણા છો એ તમારે વાપરવા માટેનો જે સમય છે તે 65-70 વર્ષથી તમે જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી તો વૃદ્ધાશ્રમની અંદર જવાની બહુ જરૂર નહીં પડે.